ઉપશમ પ્રકરણ. રાજા જનકની જીવન મુક્ત સ્થિતિ, વિશુદ્ધ વિચાર અને પ્રજ્ઞાના અદ્ભુત મહાત્મ્યનું વર્ણન. શ્રી વશિષ્ઠજી કહે, રઘુનંદન, તે સમયે આ પ્રમાણે વિચાર કરી ધીર બુદ્ધિના રાજા જનક પોતાના રાજ્યના તમામ કામકાજ સંભાળવા લાગ્યા. પછી તેમનો મોહ ન થયો. તેઓ મમતા અને આસક્તિ રહિત થઈ ગયા. તેમનું મન ક્યાંય અભીષ્ટની પ્રાપ્તિમાં લેશ માત્ર પણ આનંદને પ્રાપ્ત ન થયું. જેમ માત્ર સુષુપ્તિમાં સ્થિત હોય તે પ્રમાણે હંમેશા વિક્ષેપ રહિત શાંત ભાવમાં સ્થિત રહ્યું. ત્યાર પછી તેમણે દસ્ય જગતને ન તો મનમાં સ્થાન આપ્યું કે ન તેનો ત્યાગ કર્યો. આ પ્રમાણે આત્મવિવેકનો આશ્રય લઈ રાજા જનકનું પરમાત્મા વિષયક યથાર્થ જ્ઞાન અનંત અને વિશુદ્ધ થઈ ગયું. તમામ પ્રાણીઓના આત્મ સ્વરૂપ પરમાત્માને જાણનારા અને આત્માની અનંતતાનો અનુભવ કરનારા રાજાને ચિન્મય પરમાત્મામાં સ્થિત તમામ પદાર્થોને આત્મ સ્વરૂપ જોયા. તેઓ ન તો અનુકૂળ વસ્તુ પ્રાપ્ત થતા હર્ષથી પ્રફુલ્લિત થયા, ન પ્રતિકૂળ વસ્તુ પ્રાપ્ત થતા શોકથી વ્યાકુળ થયા. કાંઈ પ્રકૃતિનો વ્યવહાર હોવાના કારણે તેમાં સદાય સમભાવપૂર્વક વિકાર શૂન્ય થઈને રહ્યા. ત્યારથી સંસારમાં સગુણ નિર્ગુણ પરબ્રહ્મનું યથાર્થ જ્ઞાન પ્રાપ્ત કરનારા અને તમામ પ્રાણીઓને સન્માન આપનારા રાજા જનક પરમાત્માના યથાર્થ જ્ઞાનમાં નિપુણ અને જીવન મુક્ત થઈ ગયા. તેઓ લોકોને પ્રાણ સમા પ્રિયતા વિદે દેશનું રાજ્ય કરતા રહી. ક્યારેક હર્ષ વિષાદને વશ થઈ વ્યાકુળ થયા નથી. સુષુપ્ત અવસ્થા જેવી સ્થિતિની જેમ રાજા જનકની રાગ દ્વેષ વગેરે સમસ્ત વાસનાઓ તમામ પદાર્થોમાંથી સર્વતા નિવૃત્ત થઈ ગઈ. તેઓ ન કદી ભૂતકાળની ચિંતા કરતા, ન ભવિષ્યનો વિચાર. વર્તમાન કાળનું તેઓ પ્રસન્નતાપૂર્વક અનુસરણ કરતા. હે રામ, હે શ્રી રામ, પોતાના પરમાત્મા વિષયના વિવેકપૂર્ણક વિચાર દ્વારા રાજા જનકને પ્રાપ્ત કરવા યોગ્ય પરબ્રહ્મ પરમાત્મા રૂપ વસ્તુની પ્રાપ્તિ થઈ ગઈ. પોતાના ચિત્ત દ્વારા જ્યાં સુધી વિચારોની સીમાનો અંત અને પરમાત્માના યથાર્થ જ્ઞાનરૂપી ફળ પ્રાપ્ત ન થઈ જાય ત્યાં સુધી પરમાત્મા તત્વનો વિચાર કરતા રહેવું જોઈએ. મહાપુરુષોના સંગથી નિર્મળતા રૂપી અભ્યુદયને પ્રાપ્ત થયેલા ચિત્તના વિવેકપૂર્વકના શુદ્ધ વિચારથી જે ઉપદેશ જે પરમાત્મા રૂપી પરમ પદ પ્રાપ્ત થાય તે ન તો ગુરુના ઉપદેશથી, ન શાસ્ત્રના અર્થથી કે ન પુણ્યથી પ્રાપ્ત થાય. એ શ્રીરામ, પોતાના મિત્ર જેવી સ્થિર, શુદ્ધ અને સૂક્ષ્મ બુદ્ધિથી જે ઉત્તમ પદ પ્રાપ્ત થાય તે બીજી કોઈ ક્રિયાથી થતું નથી. જે પુરુષની આગળ પાછળનું વિચાર કરનારી તીક્ષ્ણ પ્રજ્ઞારૂપી દીવાની જ્યોત પ્રજ્વલિત છે તેને કદી અજ્ઞાનરૂપી અંધકાર દુઃખી કરતો નથી. એ મહામતે, દુઃખરૂપી ઊંચી તરંગોથી વ્યાપ્ત જે વિપત્તિરૂપી દુસ્તર નદીઓ છે તેમને તીક્ષ્ણ વિશુદ્ધ બુદ્ધિરૂપી નૌકા દ્વારા પાર કરી શકાય. જેમ સાધારણ વાયુ પણ ક્ષુદ્ર તણખલાને ઉડાડી દે તે પ્રમાણે પ્રજ્ઞાહીન મૂઢ પુરુષને થોડી આપતી પણ શોકાકુલ કરે છે. એ શત્રુ મર્દન શ્રીરામ, તીક્ષ્ણ વિશુદ્ધ પ્રજ્ઞાયુક્ત પુરુષ બીજાની સહાયતા શાસ્ત્ર અભ્યાસ વિના પણ સંસાર સાગરને અનાયાસે પાર થઈ જાય. જેમ ફળની પ્રાપ્તિ માટે દ્રાક્ષની વેલને પાણી સિંચીને તેનું જતન કરીને ઉછેરવામાં આવે તે પ્રમાણે શાસ્ત્ર અભ્યાસ સત્પુરુષોના સંગથી પ્રથમ પ્રજ્ઞાને વધારવી જોઈએ, બુદ્ધિને પવિત્ર તીક્ષ્ણ બનાવવી જોઈએ. જેમ ચંદ્રમંડળ સંસારના અંધકારને દૂર કરનારી ચાંદનીને ઉત્પન્ન કરે તે પ્રમાણે નિષ્કામ કર્મરૂપી વૃક્ષ કે જેના શુદ્ધ તીક્ષ્ણ પ્રજ્ઞા બળ જ દઢ મૂળિયા છે તે પરમ રસમય પરમાત્માની પ્રાપ્તિરૂપી ફળ ઉત્પન્ન કરે. લોકો ધન સંપત્તિ વગેરે ભૌતિક પદાર્થોની પ્રાપ્તિ માટે જેવો પ્રયત્ન કરે તેવો જ પ્રયત્ન વિશુદ્ધ બુદ્ધિની અભિવૃદ્ધિ માટે કરવો જોઈએ. બુદ્ધિની મંદતા બધાય દુઃખોની અંતિમ સીમા, વિપત્તિઓનો સૌથી મોટો ભંડાર છે, સંસારરૂપી વૃક્ષોનું બીજ છે, તેથી તેનો પ્રયત્નપૂર્વક વિનાશ કરવો જોઈએ. એ રઘુનંદન, ન દાનથી, ન તીર્થાઘટનથી, ન તપસ્યાથી પણ આ ભયંકર સંસાર સાગરને પાર કરી શકાય. માત્ર પવિત્ર સ્થિર બુદ્ધિરૂપી નૌકાનો આશ્રય લેવાથી તેને પાર જઈ શકાય. પૃથ્વી પર વિચરનારા મનુષ્યોને પણ જે દેવી સંપત્તિ પ્રાપ્ત થાય તે શુદ્ધ સ્થિર પ્રજ્ઞારૂપી વેલથી ઉત્પન્ન થયેલું સ્વાદિષ્ટ ફળ છે. જે સિંહોએ પોતાના પંજાથી મદમત્ત હાથીઓના ગણસ્તરને ચીરી નાખ્યા હતા તે પણ શિયાળવા દ્વારા બુદ્ધિ બળથી એ રીતે પરાજિત થયા જેમ સિંહોથી હરણ. વિવેકી પુરુષના હૃદયરૂપી ખજાનામાં રહેલી આ પવિત્ર પ્રજ્ઞા ચિંતામણી જેવી આ પવિત્ર પ્રજ્ઞા ચિંતામણી જેવી છે. એ કલ્પવૃક્ષની જેમ મનોવાંછિત ફળ આપે. શ્રેષ્ઠ પુરુષો પવિત્ર સ્થિર પ્રજ્ઞા દ્વારા સંસાર સાગરથી પાર ઉતરી જાય. અધમ માનવો તેમાં ડૂબી મરે. કેમ કે નૌકા ચલાવવામાં ચતુર નાવિક જ નૌકા દ્વારા નદીને પાર પહોંચાડે, મૂર્ખ કેવટ નહીં. જેમ સમુદ્રની ભમરીમાં પડેલી નૌકા તેમાં બેઠેલા લોકોને મુશ્કેલીમાં નાખે, તે જ પ્રમાણે રાગ, દ્વેષ, લોભ વગેરે અસત માર્ગમાં પ્રવૃત્ત અશુદ્ધ બુદ્ધિ સંસારમાં ભટકાવીને મનુષ્યને આપત્તિમાં ધકેલે. અને તે જ બુદ્ધિ જો વિવેક, વૈરાગ્ય વગેરે સદમાર્ગમાં પ્રવૃત્ત થાય તો મનુષ્યને ભવસાગર પાર કરાવે. જેમ કવચ પહેરીને યુદ્ધ કરનારા યોદ્ધાને શત્રુના બાણ પીડા આપી શકતા નથી, તે જ પ્રમાણે વિવેકશીલ મૂઢતા રહિત પવિત્ર બુદ્ધિના પુરુષને તૃષ્ણાજન્ય કામ, લોભ વગેરેથી ઉત્પન્ન થયેલા ક્રોધ, દ્વેષ, મોહ વગેરે દોષો ક્ષતિ પહોંચાડી શકતા નથી. હે રઘુવીર, આ સંસારમાં પ્રજ્ઞારૂપી નેત્રથી આ સંપૂર્ણ જગત યથાર્થ દેખાય. તે યથાર્થ જોનારા પુરુષ પાસે ન તો સંપત્તિ આવે ન વિપત્તિઓ પણ. જેમ સૂર્યને ઢાંકી દેનારા કાળા વાદળો વાયુથી વિખેરાઈ જાય, તે જ પ્રમાણે અહંકાર રૂપી ઉન્મત્ત વાદળો જે પરમાત્મા રૂપી સૂર્યને ઢાંકી દેનાર છે, તે પવિત્ર તીક્ષ્ણ બુદ્ધિરૂપી વાયુથી વિખેરાઈ જાય. પરમાત્માની પ્રાપ્તિરૂપી અનુપમ ઊંચા પદમાં પહોંચનારા પુરુષે પ્રથમ સત્સંગ અને વિવેક વૈરાગ દ્વારા આવી બુદ્ધિની ખોજ કરવી જોઈએ. બરાબર એ રીતે જેમ ધાન્ય વગેરેની વૃદ્ધિ ચાહનારા ખેડૂત સર્વપ્રથમ પૃથ્વીને હળથી ખેડી શુદ્ધ બનાવે. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.